જય માતાજી મિત્રો, તો સ્વાગત છે તમારું આપણા નવા વ્લોગમાં.
ભૂંગળા બટેટા. જય માતાજી.
બધા ફોટા પડવા ઉભા રહી ગયા હતા. ઘણા લાંબા સમય પછી આપણે મોટો વ્લોગ મૂકવાનો છે, ફૂલ વ્લોગ. સુરા દાંત કઈડમાં
લે લોડા દાંતે લાગે.
જય ગિરનારી,
જય ભોળા, જય
લા ગિરનાર નથી ચડતા
ભૂંગળા બટાકાની જય.
ભોળાનાથ.
તો આ હું હકડા નથી રહેતા. તો મિત્રો વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. વરસાદના અમે પલ્લી ગયા છીએ, થોડીક થોડીક ટાઈટ લાગે છે, પણ આમાં વરસાદનો વ્યૂ સારો થઈ ગયો છે મસ્ત. આ બે ને ફોટા પડાવવાનો એટલે ધીમા ધીમા હાલે. આ ભાઈનો કાલ બર્થડે છે એટલે હેપી બર્થડે કહી દેજો.
કાંઈ વાંધો નહીં,
Thank you તો કહી દે હવે.
Thank you. પણ એડવાન્સમાં તમે હેપી બર્થડે કહો તો હું એડવાન્સમાં કઈ thank you કહી દઉં.
હા, એડવાન્સમાં કહી દીધું. હાલો ઘા ઘા દોડા દોડ સડી જાય.
A few moments later.
તો તમે જોઈ શકો છો થોડુંક સડ્યા તો થાકી ગયા ભાઈ.
પાઠો સડા નથી, તું ક્યારનો જોતો હજી બોલશો તોય હાપશો, એટલે અમે તારી વાટે ઉભા રહી ગયા ભાઈ.
હા, એ તો અમે બધું સમજી છીએ.
તમને હું સમજવા આવે?
ફોટો પાડો હરખા.
હાલ ઉભો રહી જાઉં, પાડ લઉં ફોટો તારો.
પાડજો પાછો, નકર હું મારી લે.
શરૂ વિડીયો, શરૂ વિડીયો પાડે
હાલ
મહિલાને તો આવવા દે.
હાલ નહીં નહીં હવે
કાલ મારે મૂકવા થાય મારો ભાઈ.
છે છે આપણે.
આમાં લીલા લીલા ઉભા રહ્યો ને તો મસ્ત નો આવશે.
લીલા પીળા બે આવે ભાઈ. તું એટલો બધો ઊંચો નહીં, હું પાછો ના.
હું દરેક ઉપર
તો મિત્રો આ બધા તો ફોટા પડવા ઉભા રહી ગયા છે, બીજો કઈ કામ ધંધો છે નહીં. તો ગાઈઝ હમ તો આ ચુકે હે એડવેન્ચર પર. એ હિન્દી આવડતું ને પણ થોડુંક થોડુંક હિન્દી બોલું છું.
આપા બોલ ને હિન્દી.
ફોટો રેડી છે હવે. આમ જો તો ખરો, કઈ
હેલો ભાઈ, કેસે હો? હજી તમારા ડાસા હોય તો હારા એમ.
હાલા તો એ ધાર્મિક ઇન્ટ્રો આપી દે.
I am Dharmik from Gariyadhar.
લ્યો
तो आप देख सकते हो यहाँ का नजारा। एक बार बारिश दोबारा चश्मा पहना दे।
ઓલા પણ એક જવા જેવું છે જો નાઈ તે પાણી આડું આવું હું પણ
एक बार बारिश आ चुकी है और इसका નજારા આપ દેખ सकते हो।
નજારા દેખ સકતે हैं આપ.
તો મિત્રો આઈની આઈનો
મોજ જ અલગ છે.
તમારી પેલા અમારે બધી વાત થઈ ગઈ, હું ત્યાં ઉભો
નજારો જોઈને એમ લાગે કે આ ગિરનાર જેવી ફિલિંગ આવે. તો જ આ તમે જોઈ શકો છો ગિરનારની જૂની સીડીએથી ચડતા હોય.
એ ઓલી
मैं हूँ जयदीप और आज सब आपको बताऊंगा कदमगिरी का मौज कैसे करते हैं।
તો બધાએ પોતપોતાનો ઇન્ટ્રો આપી દીધો. આપણી તો તમને ખબર જ છે Bk આઠસો સાઠ.
ઓહો,
એટલે લાઈક સબસ્ક્રાઇબ શેર કરી દેજો. અને તમે ત્યાં આવી રીતે ક્યારેક ક્યારેક ફરવા નીકળી જજો, જો કે જાતા જ હોય. જયદીપ તારે કઈ કેવું છે?
વરસાદ આવી જાય એની કમી છે, વરસાદ આવી જાય એટલે
દો દિન કી જિંદગી હે, આગે કા ભૂલ ગયા હો બાદ મેં
હા, વરસાદની કમી છે, થોડોક થોડોક વરસાદ આવે હજી તો મજા આવે. આમ જોવો વાદળા તો થઈ ગયા છે.
સૂર્ય નીકળો તો વિચારતો કેવાનું વ્યૂ આવે.
વરસાદ અત્યારે સૂર્ય હાલો.
ન્યા એ નીચે નહીં.
ત્યાં એટલું કયું છે
તો મિત્રો આપણે ફાઇનલી કદંબગીરી કમળાઈ
નથી પગ્યા.
હજી નથી પગ્યા ભાઈ આ મંદિર કે
માતાના મંદિરે દેખાવા માંડ્યું છે. એટલે પણ મને કહેવા તો યો.
દેખાય છે ઉપર, તમે જોઈ શકો છો.
હા
તો ઉપર
એકદમ ભક્ત બદલ દિયા, જઝ્બાત બદલ દિયે.
તો મિત્રો બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો.
यही तो हमारी टेक्निक है.
આપણે કારક કારક જો કે ફૂલ બ્લોગ મૂકવાનો હોય, બાકી મિની બ્લોગ તો દરરોજ આવતા હોય. કઈ નથી. તો મિત્રો વરસાદ ચાલુ થઈ ગયો છે, આપણો ફોન પલ્લે છે એટલે ઘડી બ્લોગ બંધ કરી દેવી. જો તમે વરસાદ ચાલુ થઈ ગયો છે ને આપણો ફોન રોડ વોટરપ્રૂફ નથી, એટલે અહીંયા તો ભેંસ દેખાણી છે.
આ કાનાનો મોટા રોલા પકડી દે. કા પૂગી છે.
તો બધા થાકી ગયા છે, તમે જોવો હું નહીં એમ કે લે.
હું નથી થાય કો ભાઈ,
હું નથી થઈ
તમારે બધાને વાટે મારે મોડું થાય છે, નકર હું ક્યારનો ચડી ગયો હોત.
ઈ વાતે હજી. એ આગળ આઈમાં નહીં,
તો મિત્રો આપણે બધા એની આગળ છીએ, દોડીને પૂગી ગયા છીએ.
આ તો પાછળ આવી ગયો જો.
આ બધા વારા ગચ્ચે ફોટા હે ફોટા પડાવવા ઊભા રહી જાય છે વારા ઘડીએ.
હા ભાઈ, થાકી જાય એટલે ઊભા રહી.
તો મિત્રો વરસાદ રહી ગયો છે ને પવન મસ્તનો શરૂ થઈ ગયો છે ટાઢો ટાઢો.
મધરો મધરો તડકો નીકળી ગયો.
હા એટલે થોડાક પહેલા છે સુકાઈ જાય અને અનેરો આનંદ કરતા બધા જાય છે, ફોટા પડતા જઈ અને ઘડીક ઘડીક આની જેમ પોરો ખાતા જઈ. તો મિત્રો બધા થાકી ગયા એટલે પાણી પી લઈ.
બોલો શું કરે છે? બાકી રો તારા આદલો ફરીથી કે બહુ ઉભો રે.
ક્યાં ખારું લોકેશન પડે એટલે ફોટા પડવા ઊભા રહી જાય.
ઈ ધાર્મિક
હા એનું જ કહું છું, જેને હોય એની બાયડીઓને બતાવવાના હોય. તારે પાડવાનું છે? ચાલ લે. तो हम आज का है एडवेंचर पर, यहाँ आप देख सकते हो यहाँ का नजारा, मैं क्या कहूँ इसके बारे में। તો કે આનો મને હિન્દીમાં બહુ ફાવે નહીં, પણ આપણા ગુજરાતીમાં એક્સપ્લેન કરી નાખવી. બહુ પવન છે અને કઈ ઘટે નહીં એવું છે. કા ધાર્મિક હાલ ઉભો રહી જા, મસ્ત આવતો રે, આમને આમને રે, લે લે.
જુઓ તો
હું કેતો
આગળ પોરમાં ઊભો છે.
કે તમે જો પાલીતાણા, જેસર, ગારિયાધાર ઈ બાજુ આસપાસ રહેતા હો તો અહીંયા એકવાર અવશ્ય મુલાકાત લ્યો. બહુ સુંદર નજારો અહીંનો છે.
તે કેમ બોલાય
તમે
એમ નહીં, આ તો પ્રમોશન કરતો એની ગોડે. આ બધા ફોટા ને વિડીયો ઉતારવા દેવા હોય એવું લાગે છે. કોઈ દર્શન કરવા આવ્યો છો તો તાર વિડીયો નથી ઉતારવાની જરૂર. હાલો તો મિત્રો દર્શન કરી લીધા ને હવે ફોટા બોટા ઘણા બધા પડવી લીધા ને હવે નીચે ઉતરવી છે. તમને વ્લોગ કેવો લાગ્યો એ કોમેન્ટ કરીને જણાવી દેજો અને કોમેન્ટમાં જય કમળાઈમાં લખવાનું ભૂલતા નહીં.
કદંબગીરી
રાજભાઈ તારે કઈ કેવું?
મારે એટલું જ કહેવાનું હતું તમને, જય કમળાઈમાં.
મેં તને કીધું તો જઈ દે સવારમાં.
આમ બસ એમ. તો મિત્રો આપણે ઉતરવામાં આગળ હોય, હમણાં સુરા પડાઈ જાય અને
તારો આમાં આગળ રહેવામાં જ પડાય છે.
ચડવામાં આગળ હોય. આ ભાઈ જો હાલાવે છે. તો મિત્રો અડધું પડતું ઉતરી ગયા છે. ચડવામાં તો બહુ ચડતા તે બહુ મજા આવતી, પણ ઉતર્યા તે પગમાં બહુ થડકા લાગ્યા. અને મિત્રો અત્યારે બધાની હાલમાં ફેર પડી ગયો છે, જોવો તમે, એમ નહીં દેખાય મારો વિડીયો તો.
દેખો ભાઈ,
અને આ રાજભાઈની ગાડીની ચાવી ગુમ થઈ ગઈ છે. રાજ તો બધાની કોમ્પિટિશન શરૂ છે, કોણ પેલા પૂગે. આ થાકી ગયો,
નહીં આવા તો પેલા
આ દયન પાછળ રહી ગયો બોલ. તો મિત્રો રમતો કરતા કરતા હેઠા ઉતરવી છે, બહુ થાક લાગી ગયો. ઘડીક બેસી જવું છે, ઘડીક પોરો ખાઈ લઈ.
મિત્રો બધા માતાજીને પ્રાર્થના કરો કે મારી ગાડીની ચાવી મળી જાય.
આપણા નયન સાહેબ આવી ગયા છે દોડીને, કાલના બર્થડે બોય.
કેટલી પેર કહેલા
એ કેવું પડે, ભાઈબંધ છે મારો, કલેજાનો બર્થડે છે કાલ તો. હેપી બર્થડે યાર એડવાન્સમાં.
Thank you advance.
તુમ જીઓ દો હજાર
હા એમ.
તારો કલેજો હું કાંઈ નહીં આજ
સાલ.
તો ફાઇનલી મિત્રો આપણે નીચે પૂગી ગયા છીએ અને આપણી પેલા જયદીપભાઈ પૂગી ગયા છે. ફર્સ્ટ એ પૂગ્યા ને સેકન્ડ હું. સાવી છે રાજભાઈની ગાડીની સાવી ગાડીમાં જ હતી, સાવી મળી ગઈ છે. તો તમે કોમેન્ટ કરીને કહેજો કે આને ફર્સ્ટ આવ્યો છે અને હું ઇનામ આપવું જોઈએ. ને આપણે તો સેકન્ડ આવ્યા. અને હું ને જયદીપ ક્યારના આવી ગયા છીએ, હજી કોઈ આવ્યું નથી. બે ક્યારના વાટે બેઠા છીએ, ઘડીક પોરો ખાઈ કંઈક હું આપણા બ્લેક ઘોડા ઉપર ઘડીક આરામ કરું. આવ્યા ઓલા બી? તો મિત્રો આ બે આવી ગયા છે. ધાર્મિક ને આવે છે કે? તો મિત્રો અમે ગાડીઓ લઈને ગાડીઓ લઈને
ખામ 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 ખામ
તો મિત્રો ગાડીઓ લઈને અમે પાછા હવે સડવી છીએ. જોકે સડવાનું નથી, ખાલી મજાક કરું છું, ખાલી જોવા જઈ છી. હાલે ભાઈ તને લઈ લો વિડીયોમાં, ઓન મારશો બહુ. હાથ ઉષા કરી ગયો. હાલો
જાય.
આમાં જો વરસાદ આવી ગયો છે એટલે ઊંધો બે ઉતાવળે ઊંધો બેહી ગયો છું. જોકે વરસાદ નું કઈ દેખાતો નહીં હોય. ભાઈ ભાઈ હવે મારો ફોન પલી જાય એટલે જલ્દીથી કોથળીમાં નાખી દઉં છું. તો મિત્રો ધાર્મિક ની આવી ગયા છે ને રીહમાં આવી ગયા છે.
સાવાની વાત નથી મારા ભાઈ, સાવાની વાત જ.
હતા હવે રેડી ઘર બાજુ નીકળી ગયા છે. ખાડા કડીયો રસ્તો છે એટલે ધીમે ધીમે ગાડી અકરવી છે. તમે નજારો જુઓ. હમણાં વરસાદ ચાલુ થયો તો પણ રહી ગયો એટલે હું પાછો વ્લોગ શરૂ કરી દઈ. રાજભાઈ આપણી આગળ છે અને ઓલા દેખાતા હોય તો જયદીપ ની પાછળ છે. છોકરા બહુ ભૂખ્યા થયા હતા એટલે બધા આટલું વેફર લઈ લીધી.
માન લે.
પેલા ભાઈ એમ નથી કરવાનું.
કરી દેવાય.
કાંઈ વાંધો ના, હાલો વાંધો.
મને તો કઈ આપ્યું.
આ વખતે ઊંધો ફોન રાખ્યો.
આવો જોઈએ ને.
તારે કેમ ફાયદો કઈ ખબર નથી.
સમોસા.
મિત્રો, નાસ્તો કરીને આપણે અહીંયા અહીંયા આવી ખોડિયારમાંના મંદિરે દર્શન કરવા આવી ગયા છીએ. જયદીપભાઈ પ્રસાદી લઈને આવે છે. તો મિત્રો, ખોડિયારમાંના દર્શન કરીને અહીંયા આવી ગયા છીએ બધા ફોટો પડાવવા. આ તમે જોઈ શકો છો શેત્રુજી નદી.